Audio Jungle.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ નવા Vlogમાં. તો તમને આજે અમને અટલ સરોવર દેખાડશે, તો ચાલો દેખાડીએ.
तो चलिए शुरू करते हैं।
અને આજે પણ એક સરપ્રાઈઝ રાખેલી છે, તો તમે છેલ્લે લગી વિડીયો જોજો. ચાલો મારા ભેગા. જોઈ શકો છો તમે, હવે અહીંયા દિવાળીના દિવસે બહુ ફટાકડા ફૂટ્યા અને તમને આજે અમને ખૂબ ભલું થાય કે તમને આજે અમે વિડીયો ન નાખીએ કે દિવાળીનો, કેમ કે અમે બહુ ફટાકડા ફોડવામાં બહુ બીજી થઈ ગયા હતા,
શાબાશ.
એટલે કોઈના ધ્યાનમાં જ ન આવ્યું કે આજે ફટાકડા ફોડવાનું હતું એમ. એના માટે અમે માફી માંગીએ છીએ તમારી આગળ. જો અહીંયા બહુ બધા ફટાકડા ફૂટેલા છે. તમને હવે દેખાડશું અટલ સરોવર પાછું. તો અમે આવી ગયા છીએ અટલ સરોવર, તો તમને દેખાડી 360માં. જોઈ શકો છો તમે, આજે આગળ આવી ગયા છીએ અટલ સરોવર. તો ચાલો હવે અમે જઈએ તુલસીબાગને. તુલસીબાગનો રસ્તો દેખાડતા દેખાડતા તમને પહોંચી જશું અમે. અને અમે તમને દેખાડીએ અટલ સરોવરનો રસ્તો અને સરપ્રાઈઝ છે, તમે છેલ્લે લગી એન્ડમાં જ જોયા રહેજો.
જોરથી બોલ.
ચાલો હવે અમને તમને તુલસીબાગનો રસ્તો દેખાડીએ. જોઈ શકો છો ગાઈસ, અમે આવી ગયા છીએ રોડે. હવે અમે જાય છીએ તુલસીબાગ. ચાલો જઈએ. આ યુનિવર્સિટીનો પાછળનો રોડ છે, તમે જોઈ શકો છો. આવી ગયા છીએ અમે સાધુ વાસવાણી રોડે. અમે આવી ગયા છીએ સાધુ વાસવાણી રોડના માર્કેટે. ચાલો દેખાડી માર્કેટ.
જોઈ શકો છો આ માર્કેટ છે. રોડ દેખાડશે અમારા તુલસીબાગનો. અમે આવી ગયા છીએ હવે ગોપાલ ચોકે. હવે એસપી નો પેટ્રોલ પંપ આવશે, એ તમને દેખાડશું.
પગે લાગીને આવજો.
એસપી પેટ્રોલ પંપ નું ઝૂમ કરાવશું તમને. ચાલો દેખાડી એસપી પેટ્રોલ પંપ. એસપી નો પેટ્રોલ પંપ આવી ગયો છે, તમે જોઈ શકો છો. આવી એસપી પેટ્રોલ પંપ.
ગોપાલ
ત્યાંથી સીધે સીધું તમારે ડાબી બાજુ જમણી બાજુ વળી જવાનું એટલે તમારો તુલસીબાગ તમને દેખાઈ જાય. ચાલો જઈને તમને દેખાડશું.
આ શેરીમાં લઈ જા, શેરીમાં. આ ડાબી નો કહેવાય.
જોઈ શકો છો આ હનુમાન મંદિર, હનુમાનજી નું મંદિર છે.
આ બાપા સીતારામ.
હવે આપણે શેરીમાંથી વળી જાવું. આવી ગઈ છે અમે નાની શેરીમાંથી, અને ત્યાંથી તમને રૂલ એક દેખાડશું. ચાલો દેખાડશું. હવે જો આપણે આમ વળી જાવું એટલે તુલસીબાગ આપણું આવી જાય શેરીમાંથી. ધીમે ધીમે હવે ધીમે ધીમે ગાડી હલાવશે અમે. હવે વધારે ફાસ્ટ ફાસ્ટ ના હલાવાય, નકર છોકરું ઉડીને ઘા થાય. કેમ કે નવા તહેવારના નવા કોઈને બગાડાય નહીં દિવસ. તો ચલો હવે તુલસીબાગ આવવાની તૈયારી છે, આવી ગયું છે. હાલો તુલસીબાગ આવી ગયું છે.
આવી.
તુલસીબાગ આવી ગયું છે. ત્યાંથી હવે આપણે દર્શન કરી. આવી ગયા છે અમે તુલસીબાગ. જોઈ શકો છો આ તુલસીબાગ છે અમારો. અને તમારે તમને આજે અમે તુલસીબાગમાંથી એક સરપ્રાઈઝ કાઢશી. અને હવે સરપ્રાઈઝ જોઈ શકો છો, આ અમારી સરપ્રાઈઝ છે.
આવો
सर, ये तो टट्टी है।
આવો આવો તનીષભાઈ, નાની મોટી બાકાજી. નમસ્તે મિત્રો, હું પહેલી વાર Vlogમાં આવી રહ્યો છું અને જો આ છે અમારા ડાયરેક્ટર મેન. જો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ઓ મેઘરાજભાઈ, બચો બચો.